અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે પોલીસ તંત્ર દ્વારા શહેરની મુખ્ય બજારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા પોલીસ વડા સહિત મસમોટા પોલીસ કાફલા દ્વારા શહેરની મુખ્ય બજારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરી અધિકારીઓ, જવાનોને જિલ્લા પોલીસ વડાએ જરૂરી સૂચના આપી હતી.
આવનારા સમયમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની ભાવનગર શહેર ખાતે ઉજવણી થનાર છે, જે ઉજવણીના ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવનાર છે. એના અનુસંધાને આજરોજ સિટી વિસ્તારના તમામ પોલીસ અધિકારી, કર્મચારી અને ડી સ્ટાફના જવાનો તથા એલસીબી, એસઓજીના અધિકારી અને કર્મચારીઓ સાથે સી ડિવિઝન ગંગાજળિયા વિસ્તારનો રથયાત્રાનો જે રૂટ છે એ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન આ વિસ્તારમાં આવતા ધાબા point, deep point, communal point તથા ઇલેક્ટ્રિસિટી કે કોઈ પણ અન્ય કેબલ જે રથયાત્રા દરમિયાન નડી શકે એવી શક્યતાઓ છે એ બાબતે એક પ્રાથમિક એનાલિસિસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવેલું છે. આ રીતે આગામી 7 જુલાઈ 2024ના રોજ ભાવનગર શહેર ખાતે જે રથયાત્રાની ઉજવણી થનાર છે એનો પ્રારંભિક તબક્કો આજથી શરૂ કરેલ છે.